પાટું મારી ગયો.
ઈ ઈ શું કે ખબર, હું તો પહેલેથી રાડું જ નાખતી કે આટલું જ બોલતી યાર. હવે અમને ક્યાં ખબર હતી પેલા કેટલું બોલતા યાર.
એવું.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં તો છો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો જો આજ તો વહેલા હાર વરસાદ વરા પતી તે શનિવારે હતો, મેં વહેલા નિશાળ જવાનું હતું તો વહેલા ઉઠી દીધું, નવરા થઈ ગયા છે, નાઈ ધોઈને કપડાં ધોઈને તડકો નીકળે બધા કપડાં તડકા નાખી દીધા અને બેસી ગયા.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં આવીશો? હું પણ મજામાં છું. સવાર સવારમાં જો નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને મિલુભાઈ જો નિશાળે જવા તૈયાર થઈ ગયા છે. તો મિલુભાઈ, good morning.
હું તો જવાનો છું.
Good morning.
Good night.
Good night ન હોય અત્યારે, ગુડ મોર્નિંગ હોય.
મારે આખું તમે જોવો એકવાર તમે તો નાન નાન થઈ ઊંઘ આવે મને.
કેમ કેમ અત્યારમાં હજી હું કેમ આવે?
હા, મને ઊંઘ આવે.
આંખમાં જવું, આંખમાં ઊંઘ નથી આવતી હજી તો જાગી ગયા છે.
હે તો નાકમાં આવે.
નાકમાં નાકમાં ઊંઘ ન આવે, આંખમાં જ આવે.
નાકમાં, મારા નાકમાં ન આવે, પણ તમે કોઈ આંખમાં કઈ નહીં આવું.
એવું છે. કેવું હાલે છે ભણવાનું તારું, ઈ કે પેલા?
મારે સુપર ડુપર હિટ હાલે.
તો એવું છે, સુપર ડુપર હિટ. તો એકાદો જોક્સ સંભળાવી દે.
આજ મને રમાજ છે, આ મને રમાજ છે, આજ શનિવાર છે, એનો નક્કી હોય.
શું રમાડશે? શું રમાડશે નક્કી ન હોય, ખબર તો હોય ને કે શું રમાડે એ તો ખબર નક્કી હોય ને.
વોલીબોલ વોલીબોલ.
વોલીબોલ, વોલીબોલ રમાશો તું? કેવું આવડે તને?
હમ ઠીક ઠીક.
ઠીક ઠીક આવડે. હા, મારા મમ્મી જો અહીંયા બેસી ગયા છે.
હમ.
ગુડ મોર્નિંગ મમ્મી, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મજામાં?
મજામાં.
વાહ ભાઈ વાહ. આગળ તમે શું કહેતા હતા?
હું કહેતા હતા?
નવી નવી બાઈ હોય ધીમે ધીમે બોલે એમ.
હમ.
કેમ બોલે પેલા?
સાન્યું સાન્યું પછી તાણી તાણી ગામ સંભળાવે.
એવું કરે?
હમ.
એમ કેમ કરતા હશે?
પેલા એનો પ્રભાવ બતાવે કે અમે ક્યાં હાર્યું છે, પછી પ્રભાવ મટાડી દે.
હા, એવું છે. હા, એવું છે. અહીંયા દાંત કાઢે છે એટલે અહીંયા કંઈક બોલતી છે ધીમે ધીમે, એવું કંઈક હતું.
હા પેલા હા ધીમે બોલતા.
નહીં, ઈ ઈ શું કે ખબર, હું તો પહેલેથી રાડું જ નાખતી કે આટલું જ બોલતી યાર. હવે અમને ક્યાં ખબર હતી પેલા કેટલું બોલતા યાર.
એવું. તમે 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 પેલા
આપણે તો બોલી એવી ને એવી છે પહેલેથી.
પેલા તમે ધીમે ધીમે ગઢામાં ને પાસે ધીમે ધીમે બોલતા હશો.
નહીં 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 નહીં, પહેલેથી આપણે બોલી એવી ને એવી.
હા હા, તમે પેલા ધીમે ધીમે પેલા આ કોઈ નો સાંભળે ને એમ કે કેમ છો મજામાં, હા ખાવા બેસી જાવ, પછી શું કે
ગઢા, હા ગઢામાં એમ ઓછું સાંભળતા, પાંચ વાર જાય ને અસ્થિ રૂપમાં આવે.
એટલે એવું બધું હોય છે.
હા,
આ જો આપણે નવું હથિયાર આવી ગયું.
ધીમે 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 એવું બધું હાયલા કરતું હોય.
આ મારી વાત સાંભળો તો.
મારા મમ્મી જો કે એમ. હા,
આ મારે પાસે નવું હથિયાર આવી ગયું.
નવું હથિયાર ક્યાં છે લઈએ?
આ દાંતરડું છે, જોઈ પેલા તમે દાંતરડું છે.
હા,
આ ઉપર તો શું છે? આ
એ દાતરડી હે ભૈયા.
ઉપર से દાંતરડી, નીચે से દાંતરડા.
હા, એસા હે.
देखो ये है हमारा શું કહેવાય હથિયાર.
હા
એક મારું ને તમારો કાચ ફોડી નાખો.
ના જો મમ્મમ કોને ખાવું? હા, મિલુભાઈ જો ને નિશાળેથી વેવા ને બેનને રમાડવા મળ્યા.
આ
અહીંયા મચ્છું કોરડી ગયું જો અહીંયા અહીંયા.
આ આ લીધું.
એ લપાઈ ગયું.
લપાઈ ગઈ, દાંત કાઢે છે.
વિડીયો મને આવું કે તમારે
લે મારી પાસે આવું પાછું.
ના
જો રોવા મળી, જો રોવા મળી. હા તું તેડે ને.
પણ તેડાનું તો એમ જ તેમ બીજા એકને. આ તમારી પાસે આવું. હાલો મિની ને મિની ને ફટકો ગયો.
ના ના તારી પાસે
હાલો એ મિની એ મિની ગઈ.
મિની તો કડી જાય. જો અહીં મિની, જોરી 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 અહીં કડી જાય.
હે
હા
આ બી બસ પાટું મારી ગયો.
જો
આ
<laughs> મિની કડી જાય.
હાલો હાલો ભાગો ભાગો ભાગો.
ભાગો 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 ભાગો.
ઊભી લેજો હો. આ ઊભી તકડી ગયેલા હતા બે જવું લાગે.
મારા બેન છે ને પ્રસાદ ખાવા મળ્યા છે. બો ભાદરોડ થી છે ને કથામાંથી વી આવ્યા. પણ તમે કેમ ન આવ્યા?
હા, તમે બધા બેઠા પછી હું આવું.
એવું હતું એટલે તમે નહોતું આવું.
હા. હમ.
હા એવું બધું છે. તો આયે ગઈ હતી કથામાં, આયે આવી.
હાલો પ્રસાદ ખાવા. આમ પ્રસાદ ખાઈ છે.
વાહ, હા તો નાઈએ પ્રસાદ ખાધો ને ઘેર આવીને ખાય એવું લાગે. મિલુભાઈ તો જો પ્રસાદ લાવી નાખ્યા છે. મિલુભાઈ ઘરે હતા એટલે આવ્યા નહોતા એ કા.
આમ નામ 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 હમ મને લઈ નો ગયા.
તો એવું હતું. મજા આવી ગઈ હતી
તારે આવું નતું રૂપા, તમે કીધું તે.
હે? મજા આવી એવું છે.
હમ કથામાં મજા આવી જાય ને. હમ
તો આપણે છે ને કથા સાંભળીને વી છે અને આપણે જવું છે થોડુંક રીલનું શૂટ કરવા. આજે આપણે પાછળ તમે જુઓ ને આપણું <laughs> લોકેશન તો આજ ના નથી રીલનું શૂટ કરવાનું, આપણે થોડુંક નાળે જવાનું છે આગળ. તો ડામરને કાંઠે અત્યારે આપણે ભાઈબંધનો ફોન આવ્યો તો મને કે રીલ બનાવવા જઈ, તો ફટાફટ આપણે થોડી ઘણી રીલ બનાવીને પાછા ઘરે આવીએ. તો આપણે જો અહીં રીલનું શૂટ કરવા આવી ગયા છીએ ને, આ બાજુ જો રીલનું શૂટ થાય છે. મારા મિલુભાઈ રીલ ઉતારે છે અને રીલનું પણ શૂટ હાલે છે. તો આપણે તો થોડીક બનાવી નાખી છે ને એ જે રીલનું શૂટિંગ કરે છે તો આપણે છે ને બે ત્રણ બનાવી છે ને હજી બે ત્રણ બનાવી નાખીએ. આવી રીતનું છે કંઈક જો કામકાજ. અને વાતાવરણ પણ બહુ જોરદાર છે એવું મસ્ત મસ્ત. જો રીલ બનાવે છે, બુલેટ એન રાખી દીધું છે. તો આપણે રીલનું શૂટ બૂટ કરીને હવે ઘરે વહી આવ્યા છીએ આપણે, અને થોડી ઘણી રીલ બનાવવાની હતી ને ભાઈ પણ ઘરે વહી ગયા છે અને મોડું ઘણું થઈ ગયું હતું. તો મેં કીધું હાલો ઘરે વૈયા જઈએ અને ભૂખ પણ લાગી ગઈ છે, તો એવું બધું હતું. તો ઘરે આજ જો કંઈક બનાવે છે. મેં કીધું બટેટા પૌવા જ બનાવવાના હતા, તો ભૂખ લાગી હતી તે બટેટા પૌવા મેં કીધું બનાવીને એક મજા આવે ટેસ્ટી એવા, અને વરસાદનું વાતાવરણ હોય એટલે આપણને બટેટા પૌવા ને એવું બધું ખાવાની મજા મજા આવે. તો આવી રીતનું જોવા કંઈક બટેટા પૌવા બનાવે છે અને હું તમને બટેટા પૌવાની પણ રેસીપી બતાવું છું. અમારે જો આવી રીતે બટેટા પૌવા બનાવતા હોય અને તમે કેવી રીતે બનાવો એ કોમેન્ટ કરજો. બાકી હું તમને આગળ બટેટા પૌવા બના બનાવે તમને બતાવું છું કેવી રીતે બનાવે. તો આ જો કંઈક કંઈ બનાવે છે અને કંઈક મૂકી દીધું છે. શું બનાવે છે?
હું બટેટા પૌવા.
બટેટા પૌવા બનાવે છે, બટેટા પૌવા. તો આની પર જો પૌવા રેડી છે તૈયાર, આની પર બટેટા છે અને આ તેલ મૂકી દીધું, એવું છે બધું.
હમ
તો જો બટેટા પૌવા બનાવે છે, આની પર મરચા છે, ટોમેટા છે, તો એ બધું. એમાં શું નાખવાનું? હળદર.
હમ
તો જો તૈયાર થઈ જાય આગળ બટેટા પૌવા એટલે તમને બતાવી કે કેવા ટેસ્ટ બને છે. એવી રીતે જો એક બનાવે તો છે.
હા, મિલુને છે ને ચોમાસાનું બહુ સારું સારું ભાવે. આમાં મિતુને બટેટા પૌવા ન ભાવે, મિલુને ભાવે બટેટા પૌવા, તો હું લઈને બનાવી દઉં.
હમ હમ
મીતુ તો રોજ સારું સારું ખાય, હું મિલુને બનાવી દઉં.
ગરમા ગરમ બટેટા પૌવા થઈ ગયા છે તૈયાર. તો નાખી દઈએ એમાં કોથમરી.
તો અહીંયા જો કંઈક મિલુભાઈ કરે છે, આપણે જોઈએ શું કરે છે. ભાઈ શું કરાવશો?
હું લેસન કરું છું.
લેસન હેનું કરાશો?
English English English.
ઇંગ્લિશનું?
હા.
ઇંગ્લિશનું ભાઈ લેસન કરે છે. આજ લાડ બધું દીધેલું છે એટલે
લાટ બધું આમ તો નથી, આમ તો ઓછું છે, પણ રાતે કરવાનું મજા આવે. દિવસે રમી લેવાનું, રાતે કરવાનું.
એવું છે. તો ભાઈ છે ને દિવસે રમે, રમવાનું થોડુંક વધારે હોય અને રાતે પાછું લેસન કરે. એટલે જો ભાઈ એવી રીતનું લેસન કરે છે અત્યારમાં.
આમ જો દિવસે લેસન કરી પછી રાતે તો થોડું રમવા બેહાય.
હા, એમ થાય. તો એવી રીતનું છે. તો અત્યારે જો આઠ વાગી ગયા છે, આઠ હવા આઠ થઈ ગયા છે અને વ્લોગનો અહીં એન્ડ કરવો છે. આશા કરું છું કે આ વ્લોગ તમને ગમ્યો છે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને નાની એવી કોમેન્ટ કરી દેજો કે આ વ્લોગ તમને કેવો લાગ્યો છે. અને મળીએ છે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.